છોટાઉદેપુર જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા ગેરકાયદેસર મુસાફરો વહન કરતા પાંચ વાહન ડિટેઇન કરતા ખાનગી વાહન ચાલકોમાં ફફડાટ જોવા મળ્યો હતો. છોટાઉદેપુર ટ્રાફિક પોલીસ ક્રૂઝર ગાડીમાં ગેરકાયદેસર મુસાફરો ભરી ઉપર પોટલા અને બાઇક મૂકીને જતી પાંચ ગાડીઓ ઝડપી પાંચેય ગાડી ચાલકોને આરટીઓના મેમો ફટકાર્યા હતા. આમ જિલ્લા ટ્રાફિક પોલીસ એક્શનમાં આવતા ખાનગી વાહન ચાલકોમાં ફફડાટ જોવા મળ્યો હતો અને પોલીસે પાંચેય ગાડીમાં બેઠેલા ગેરકાયદેસર મુસાફરોને રસ્તામાં ઉતારી દીધા હતા અને તમામ વાહનો કબજે લઈ ગા- કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.